નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ સત્તરના સ્વ અધ્યયન પોથી વિશે ચર્ચા કરીશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓ કેવા દાવા કહેવાય છે? જવાબ આવશે બી, દીવાની. બીજું, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ કેવા દાવા કહેવાય છે? એ, ફોજદારી. ત્રીજું, ભારતના ન્યાયતંત્રની ટોચ પર કઈ અદાલત છે? જવાબ આવશે ડી, સર્વોચ્ચ અદાલત. ચોથું, સિવિલ જજની કોર્ટ કેટલા લાખ સુધીના નાણાકીય હિસ્સાના નાગરિક કેસોની સુનાવણી હાથ ધરે છે? જવાબ આવશે બી, પચીસ લાખ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા પાંચમું, ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? જવાબ આવશે બી, અમદાવાદ. વડી અદાલતમાં વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે? સી, અંગ્રેજી. ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? જવાબ આવશે બી, દિલ્હી. નવમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને દૂર કરવા ખાસ પ્રક્રિયા હોય તેને શું કહેવાય? મહાભિયોગ. દસમું, કઈ અદાલત પોતે અગાઉ આપેલા ચુકાદાઓની પુનઃ સમીક્ષા કરવાની સત્તા છે? જવાબ આવશે ડી, સર્વોચ્ચ અદાલત. બંધારણની કઈ કલમ અનુસાર વડી અદાલત મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં આદેશો, હુકમો જારી કરવાની સત્તા છે? કલમ બસો છવ્વીસ. એફઆઈઆર એટલે શું? First information report.
તેરમું, વડી અદાલતના કાર્યોમાં નીચેનામાંથી કયું ખોટું છે? સી રાષ્ટ્રપતિ એ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા છે. ચૌદમું, તાલુકા અદાલત માટે નાગરિક નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? ડી તે ફાંસીની, જન્મટીપની કે દસ વર્ષથી વધુ કેદની સજા ફરમાવી શકે છે. પંદરમું, નીચેનામાંથી કયું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે? એ બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. નઝીરી અદાલત વિશે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? ડી જેને સુઓમોટો કહેવામાં આવે છે. પ્રશ્ન બે એ બંધ બેસતા જોડકા જોડો. પહેલું, સર્વોચ્ચ અદાલત, તો જવાબ આવશે ડી દિલ્હી. લોક અદાલતનો સૌપ્રથમ પ્રયોગ ઈ દિલ ગુજરાત. આંખે પાટા અને હાથમાં ત્રાજવું, જવાબ આવશે એ ન્યાયની દેવી. સૌથી નીચલી કોર્ટ, જવાબ આવશે બી તાલુકા અદાલત. જિલ્લા ન્યાયાધીશની નિમણૂક રાજ્યપાલ. પ્રશ્ન બે બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, જિલ્લા અદાલતના ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય છે. આ વિધાન ખરું છે. બીજું, ગુજરાતની વડી અદાલત ગાંધીનગરમાં આવેલી છે. ખોટું. લોક અદાલતમાં કેસ દાખલ કરવાની ફી ભરવી પડે છે. ખોટું. ચોથું, સર્વોચ્ચ અદાલત રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા ધરાવે છે. ખરું. ક્યારેક અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે, જેને સુઓમોટો કહેવામાં આવે છે. ખરું. પ્રશ્ન ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની મુદત ખાલી જગ્યા વર્ષની હોય છે. પાસઠ. બીજું, કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે નઝીરી અદાલત. સરકારના મુખ્ય અંગો પૈકી ખાલી જગ્યા અંગ સ્વતંત્ર છે. ન્યાયતંત્ર. ભારતમાં આજે પણ હરિયાણા, ચંદીગઢ અને ખાલી જગ્યા વચ્ચે એક જ વડી અદાલત છે. પંજાબ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને દૂર કરવા સંસદના બંને ગૃહોમાં ખાલી જગ્યા બહુમતીએ દરખાસ્ત પસાર કરવી પડે છે. જવાબ આવશે બે તૃતીયાંશ. પ્રશ્ન ચાર એ નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, દીવાની દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય છે? જમીન, મકાન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે.
બીજું, સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે, સમજાવો. સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે કારણ કે સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયો કાયમી દસ્તાવેજો ગણાય છે. સર્વોચ્ચ અદાલત તમામ પ્રકારના મુકદ્દમા આપેલા ચુકાદાની નોંધ રાખે છે અને તેને ગેઝેટમાં પ્રકાશિત કરે છે, માટે સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે. ત્રીજું, લોક અદાલતના બે ફાયદાઓ જણાવો. લોક અદાલતના માધ્યમથી સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિ, સુખદ અને કાયમી સમાધાન થાય છે. બીજું, પ્રજા અને કોર્ટ કચેરીના સમય અને નાણાં પણ બચે છે. ચોથું, સર્વોચ્ચ અદાલતના કોઈ પણ બે કાર્ય જણાવો. વડી અદાલતમાં આવે તેના તમામ પ્રકારના દાવાઓ સર્વોચ્ચ અદાલત સાંભળે છે. સર્વોચ્ચ અદાલત તેની અંકુશ હેઠળની અદાલતો વિરુદ્ધની અપીલો સાંભળે છે. બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. પાંચમું, નીચે આપેલા અદાલતોના તાલુકા કક્ષાથી સર્વોચ્ચ કક્ષા સુધી ચડતા ક્રમમાં ગોઠવો. તાલુકા અદાલત, જિલ્લા અદાલત, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત. પ્રશ્ન ચાર બી, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એફઆઈઆર, ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ સૌપ્રથમ નજીકના પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ નોંધાવે છે અથવા મૌખિક ફરિયાદ કરે છે, તેને એફઆઈઆર કહેવામાં આવે છે. આમ ફરિયાદ અંગેની માહિતી પ્રથમવાર મળતી હોવાથી તેને પ્રથમદર્શીય અથવા પ્રથમ માહિતી નોંધ કહેવામાં આવે છે. એફઆઈઆરનું પૂરું નામ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ છે. લોક અદાલત. હાલના સમયમાં અદાલતોમાં કેસોનો ભરાવો રોજબરોજ વધતો જાય છે. એ કેસોનું ભારણ ઘટાડવા માટે કાયદા વિભાગ દ્વારા લોક અદાલતોનું આયોજન કરવામાં આવે છે. ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા ગુજરાત રાજ્યનો કેટલાક જિલ્લાઓમાં લોક અદાલતો સ્થાપવામાં આવી છે. આ અદાલતોમાં કેસ દાખલ કરવા માટે અથવા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી રાખવામાં આવી નથી. લોક અદાલતો દ્વારા વર્ષોથી વિલંબમાં પડેલા કેસોનો ઝડપી અને બિનખર્ચાળ નિકાલ લાવી શકાય છે. આ ઉપરાંત સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિથી સુખદ અને કાયમી ઉકેલ લાવી શકાય છે. મહાભિયોગ. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. પ્રશ્ન પાંચ એ, નીચેના વિષયનો તફાવત સમજાવો. વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત.
નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલું, નઝીરી અદાલત એટલે શું? નઝીરી અદાલત એટલે એવી અદાલત કે જેનું રેકોર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરાય ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકાતો નથી. રાજ્ય માટે હાઈકોર્ટ નઝીરી અદાલત છે અને સમગ્ર રાષ્ટ્ર માટે સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે. બીજું, જાહેર હિતની અરજી એટલે શું? જાહેર હિતની અરજી એટલે જાહેર હિતમાં ન્યાયાલયમાં કરવામાં આવેલી અરજી. આ અરજી સામાન્ય રીતે ઘણા બધા લોકો સમૂહના હિતોની સુરક્ષા કરવાનો એક પ્રયાસ છે, જેમાં વ્યક્તિનું અંગત હિત નહીં પણ સમાજનું હિત હોય. ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો. કોઈ પણ નિર્દોષ વ્યક્તિને સજા ન થાય તેમજ દોષિત વ્યક્તિ કાયદાની પકડમાંથી છૂટકી ન શકે, એટલે કે ગુનેગારોને ઉચિત શિક્ષા કરી સમાજમાંથી ગુનાખોરી નાબૂદ કરવા ન્યાયતંત્રની જરૂરિયાત છે. ચોથું, લોક અદાલતના ઉદ્દેશ્ય અને ફાયદાઓ જણાવો. ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા લોક અદાલતનો કાર્યરત છે. આ લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ કોર્ટમાં કેસ લડી રહેલા બે પક્ષો વચ્ચે ન્યાયનો વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો હોય છે. તમારા શિક્ષકની મદદથી આસામની વડી અદાલતની હકુમત નીચે આપેલા સેવન સિસ્ટર યોજનામાં રાજ્યોના નામ લખો. આસામની વડી અદાલતની હકુમત અને અરુણાચલની પ્રદેશની મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરા. પ્રશ્ન છ, સમાચાર પત્રમાં આવેલા અદાલતોના કેસના કટિંગ અહીં ચોંટાડો. નીચેના સર્વોચ્ચ અદાલતનો ચુકાદો વાંચી પ્રશ્નના ઉત્તર આપો. પહેલું, નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે કોણે વિરોધ દર્શાવ્યો હતો? નર્મદા બંધનો ઊંચાઈ વધે નહીં એ માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો. બીજું, નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો ક્યારે આપવામાં આવ્યો હતો? નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો પાંચ આઠમી માર્ચ બે હજાર છ ના રોજ સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપવામાં આવ્યો હતો. ત્રીજું, નર્મદા યોજના શા માટે અગત્યની હતી? નર્મદા યોજના વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા આયોજનના ઘણી અગત્યની છે. ચોથું, નર્મદા યોજનાની કયા કયા રાજ્યો પર અને લાભ થશે? નર્મદા યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી અને વીજળી પહોંચાડી શકશે. પાંચમું, આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ થાય તે માટે શું કરવામાં આવશે? આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય એટલા માટે નર્મદા યોજનાથી વિપરીત અસર પામતા લોકોને ક્રમશઃ પુનર્વસન કરવામાં આવશે.
આ ચુકાદો તમને કેવો લાગ્યો તેના વિશે લખો. વધતી જતી વસ્તીના પાણી અને વીજળીની સમસ્યાઓની પૂર્તિ કરવા આ ચુકાદો મારા મતે એકદમ યોગ્ય છે. પ્રશ્ન આઠ, ન્યાયની દેવીનું ચિત્ર જોઈ તેના વિશે સમજાવો. ઉપર ન્યાયની દેવીનું ચિત્ર આપ્યું છે. તેની આંખ પર પાટો બાંધેલો છે અને તેના હાથમાં ત્રાજવું છે. તે સૂચવે છે કે ન્યાયની દેવી ગમો અણગમો કે પક્ષપાત રાખ્યા વિના ન્યાય તોળે છે. ન્યાયની દેવીના હાથમાં રહેલી તલવાર દર્શાવે છે કે ગુનો સાબિત થાય તો ગુનેગારને ચોક્કસ સજા કરવામાં આવશે. ન્યાયતંત્ર માટે ન્યાયની દેવીનું આ પ્રતીક ઘણું સૂચક છે. પ્રશ્ન નવ, ચાલો પ્રવૃત્તિ કરીએ. તમારા શિક્ષકની મદદથી નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ ન્યાયતંત્ર માટે તેની ભૂમિકા વિશે સમજ મેળવો. ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ સૌપ્રથમ નજીકના પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ નોંધાવે છે અથવા મૌખિક ફરિયાદ કરે છે. કેટલીક વાર પોલીસ સામેથી પણ ગુનાની નોંધ કરે છે. આમ ફરિયાદ અંગેની માહિતી પ્રથમવાર મળતી હોવાથી તેને પ્રથમદર્શીય અથવા પ્રથમ માહિતી નોંધવા કહેવામાં આવે છે. ફરિયાદની નોંધ તૈયાર થયા પછી તેની તપાસ થાય છે. આરોપીઓને શોધખોળ થાય અને તેમના વિરુદ્ધ પુરાવા ભેગા કરી આરોપનું નામ તૈયાર કરવામાં આવે છે. આ બધામાં એફઆઈઆર મહત્વનો પુરાવો બની શકે છે. ત્યાર પછી અદાલતમાં પોલીસ કાયદેસરની કાર્યવાહી ચલાવે છે. પોલીસ દેશના નાગરિક સુરક્ષા પૂરી પાડવાનું કાર્ય કરે છે. પોલીસ સમાજ માટે ખૂબ ઉપયોગી છે. તે કાનૂન અને વ્યવસ્થાની જાળવી રાખવામાં સહયોગ આપે છે. દેશની સંપત્તિને નુકસાન ન થાય તે માટે પોલીસ હંમેશા કાર્યશીલ અને તત્પર રહે છે. થયેલા અપરાધની પૂરેપૂરી તપાસ કરી તારણો ન્યાયતંત્ર સમક્ષ રજૂ કરવાનું કામ પોલીસ કરે છે. Thank you.